હાલો, કેમ છે મારા ગુજરાતી ભાઈઓ?
Chegou a hora, solta o som.
મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને આવી ગયો છે નવો વિડીયો. તમારું સ્વાગત છે ગુજરાતીભાઈની ચેનલમાં. આપણી ફ્રી ફાયરમાં આવેલા કાલે નવો ઇવેન્ટ છે, ઇન્ક્લુડ વાઉચર, ડાયમંડ ટિકિટ, બે સગનના ક્રેટ મળશે એક એના, એ બધું ફ્રીમાં. આપણે આમાંથી જો શકો તો પહેલાં આવ્યું છે એમ આપણને ક્રોનો કેરેક્ટર શાંતિ માટે વાપરવા મળશે. આપણા ઇન્ડિયા સર્વરમાં આવ્યું છે, સારું કહેવાય. છોટા એ સમજી મળે તો આપણો લોહી હાથે થતી એવું લોહી. બધા કેરેક્ટર મસ્ત જ છે. હા, ફ્રી ફાયર આપણા ઇન્ડિયા પહેલી વાર આપ્યું છે. જોઈ શકો છો કેટલા બધા કેરેક્ટરને ગનના સ્કીન આપણે પરમનન્ટ મળવાની છે. કે કેરેક્ટર પણ આપે છે આપણે એનો કે કેરેક્ટર છે ભાઈ, સારું કહેવાય. એક એની સ્કીન છે સાદી માટે, અને આપણે AWની સ્કીન પણ સાદી માટે આપે છે, જેનું ડબલ રેટ ફાયર છે. આપણે આવા ટોકન ભેગા કરવામાં રહેશે. આ બધા ઇવેન્ટ પછી શરૂ થશે અને આ ટોકન આપણે એક્સચેન્જ કરી શકીશું. 6 લેવલ કાર્ડ, પછી B19ની સ્કીન છે, B19ની સ્કીન તમે જોઈ શકો છો. પછી એક વેપન વાઉચર છે, સિંગલ રેટ ઓફ ફાયર છે એમાં. અને બીજું તમે જોઈ શકો ભાઈ, એમાં મારી એક હેકરે મારી આઈડી હેકરની નામ બામ બધું બદલી નાખ્યું છે, ગીલ પણ બદલી નાખી છે. કોઈકની એના પોતાની ગીલમાં મને જોઈન કરી દીધો છે. ભાઈ, આ હેકરને તમે મૂકતા નહીં, તેને મારી આઈડીના પથ્થરી ફેરવી નાખી છે, ડાયમંડ બધા ખર્ચ કરી નાખ્યા છે. અને તો ભાઈ, આપ તમે આ ટોકન તમે લેશો, તમે કોઈક કિલ કરશો, તમને ટોકન મળશે અને એમાં તમે એક્સચેન્જ કરી શકશો, પેરાશૂટને ગનના ક્રેટ લઈ શકશો. તો તમે કાલે આવો ઇન્ડિયાનું બેગ ન લીધું તો લઈ લેજો લૂટ બોક્સમાંથી. અને કાલે બધા બહુ વધુ મળતી છે, તમે વેપન ટિકિટ કાઢી શકો છો. અને આપણા ફ્રી ફાયરમાં આવ્યું છે કોલ બેક, તો તમે તમારા ફ્રેન્ડને બોલાવશો, તમને એક કોલ ટિકિટ અને એક ડાયમંડ ટિકિટ બે મળશે, થોડા સમય માટે હશે. આમાંથી તો તમારે આવડો ટી શર્ટ જોતું હોય તો ટી શર્ટ લઈ શકો છો. અને બધા ઘરના ક્રેટ ઓલા ઉપરથી ક્લીમમાંથી વેપન ટેક મળે છે, તમે લઈ લેજો. એ બધા ઘરના ક્રેટ લઈ લીધા છે અને આવડું આ ટી શર્ટ લેવાનું છે. હવે બીજું તો હા, હવે મારું નામ બદલી નાખ્યું છે. હવે તો મારે નામ બધા માટે આવડું આમાંથી લઈ લીધું છે, આમાંથી નામ છે કાર્ડ મળશે, એમાંથી લઈ લઈશું. તો ત્યાં જેવું ક્લેમ રિવોર્ડમાંથી હું તમારા 65 પોઈન્ટ થઈ જશે, એટલે હું 1000 પોઈન્ટ નામ છે કાર્ડ મળશે, મારું નામ બદલી નાખીશ, ગુજરાતી પાછું કરી નાખીશ.
Chegou a hora, solta o som.
video તો ધન્યવાદ, thanks for watching.